રામ રામ, નમસ્કાર પશુપાલક મિત્રો, એકટીવ પશુપાલન ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, આજે આપણે ઘણી બધી ગાયો અને ભેંસો વેચવા માટે લઈને આવ્યા છીએ, તો વિડીયોને પૂરો જોજો. મિત્રો, હાલમાં નંબર 1ની વાત કરીએ તો એક જ પશુપાલક મિત્રની બંને ગાય વેચવાની છે અને આ બંને બંને ગાય એક જ પશુપાલક મિત્રની છે. તેમાંની મિત્રો નંબર 1ની વાત કરીએ તો હાલમાં આ તાજી વિવાઈ ગયેલ ગાય છે અને વેચવાની છે. મિત્રો, વિડીયોના માધ્યમથી હું તમને ગાય પૂરી બતાવવાનો પ્રયત્ન કરું છું. ઊંચાઈ, લંબાઈ દેખાવે સારી અને ખૂબ જ તંદુરસ્ત છે. હાલમાં મિત્રો પહેલું વેતર છે અને સાથે વાછરડી છે. પશુપાલક મિત્રના જણાવ્યા મુજબ ટંકનું 6 લીટર દૂધ છે. ત્યારબાદ મિત્રો આના આ જ પશુપાલક મિત્રની આ બીજા નંબરની ગાય છે અને આ ગાયને પણ વેચવાની છે. હાલમાં મિત્રો 10 દિવસની વિવાયેલ છે અને હાલમાં ત્રીજા વેતરની અંદર છે. સાથે વાછરડો હતો, પરંતુ પશુપાલક મિત્ર જણાવે છે કે અત્યારે નથી. મિત્રો, હાલમાં આ પશુપાલક મિત્રો બંને ગાયની કિંમત અંદાજિત 75,000 રાખેલ છે, જેમાં ફેરફાર કરી આપવામાં આવશે જો કોઈ ભાઈને લેવું હોય તો. પશુપાલક મિત્રના સરનામાની વાત કરીએ તો તાલુકો છે માણસા અને જિલ્લો છે ગાંધીનગર. અને વધારે પડતી માહિતી પૂછવા માટે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જે પહેલા નંબરનું કોષ્ટક આપેલ છે તેમાં આ ગાયોના માલિકનો મોબાઈલ નંબર આપી દીધેલ છે, તો તમે ત્યાં જઈને પશુપાલક મિત્ર જોડે વાત કરી શકો છો. પશુપાલક મિત્રો, આપણે આગળ બધા પશુઓ જોઈએ તે પહેલાં ખાસ કરીને તમને જણાવી દઉં કે જો કોઈ ભાઈને આપણી ચેનલની અંદર પોતાની ગાય ભેંસ વેચવા માટે વિડીયો મુકાવવો હોય તો આ આપણી યુટ્યુબ ચેનલનો વોટ્સઅપ નંબર છે. અને મિત્રો, મારું નામ છે મુકેશભાઈ. જો કોઈ ભાઈને આપણી યુટ્યુબ ચેનલની અંદર પોતાની ગાય ભેંસ વેચવા માટે વિડીયો મુકાવવો હોય તો કાંઈ જ કરવાનું નથી. પોતાની ગાય ભેંસ વેચવાની હોય તેના 4થી 5 ફોટા, વિડીયો, કિંમત, સરનામું, વેતર, દૂધ લખીને આપણી આ યુટ્યુબ ચેનલના વોટ્સઅપ નંબર ઉપર મને મોકલાવી આપવું. ત્યારબાદ મિત્રો તમારી જાહેરાત કરી આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો નંબર 2ની વાત કરીએ તો હાલમાં આ ભેંસ વેચવાની છે. મિત્રો, વિડીયોના માધ્યમથી હું તમને આ ભેંસ પૂરી બતાવવાનો પ્રયત્ન કરું છું અને આ ભેંસની વધારે પડતી માહિતીની વાત કરીએ તો હાલમાં ત્રીજું વેતર વિવાશે અને પશુપાલક મિત્ર જણાવે છે કે 7થી 8 લીટર દૂધ કરે તેવી સંભાવના છે. ઊંચાઈ, લંબાઈ અને શાંત સ્વભાવની આ ભેંસને વેચવાની છે. મિત્રો, સરનામાની વાત કરીએ તો તાલુકો છે ગોંડલ અને જિલ્લો છે રાજકોટ. પશુપાલક મિત્રો, આ ભેંસ કોઈને પસંદ આવતી હોય અને લેવું હોય તો પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જે બીજા નંબરનું કોષ્ટક છે તેમાં આપી દીધેલ છે, તો તમે ત્યાં જઈને કોન્ટેક કરી શકો છો.
ત્યારબાદ મિત્રો, નંબર 3ની વાત કરીએ તો નંબર 3 ઉપર આ ભેંસને વેચવાની છે. પશુપાલક મિત્રના જણાવ્યા મુજબ આ બીજું વેતર છે. મિત્રો, હું તમને આ ભેંસને પૂરી બતાવવાનો પ્રયત્ન કરું છું. કોઈ પણ ભાઈને પસંદ આવતી હોય અને લેવું હોય તો આ ભેંસ હાલમાં 10 દિવસની કાચી છે. ઊંચાઈ લંબાઈ મિત્રો તમે જોઈ શકો છો. અને કોઈ પણ ભાઈને આ ભેંસ પસંદ આવતી હોય, લેવું હોય તો સરનામું છે, તાલુકો છે કુકાવાવ અને જિલ્લો છે અમરેલી. પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જે ત્રીજા નંબરનું કોષ્ટક છે તેમાં આપી દીધેલ છે, તો તમે ત્યાં જઈને સંપર્ક કરી શકો છો. ત્યારબાદ મિત્રો, નંબર 4ની વાત કરીએ તો નંબર 4 ઉપર આ ભેંસને વેચવાની છે. મિત્રો, વિડીયોની અંદર હું તમને આ ભેંસ પૂરી બતાવવાનો પ્રયત્ન કરું છું ને પશુપાલક મિત્રના જણાવ્યા મુજબ મિત્રો આ ભેંસ 5થી 6 દિવસમાં વિવાઈ જશે અને હાલમાં ત્રીજું વેતર છે. 6 લીટર દૂધ કરે તેવું પશુપાલક મિત્રનું કહેવું છે. મિત્રો, કોઈ પણ ભાઈને આ ભેંસ પસંદ આવતી હોય ને લેવું હોય તો તાલુકો છે વિરમગામ, જિલ્લો છે અમદાવાદ અને પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર ચોથા નંબરના કોષ્ટકમાં આપી દીધેલ છે, તો ભેંસ પસંદ આવતી હોય તો તમે ત્યાં જઈને સંપર્ક કરી શકો છો. ત્યારબાદ મિત્રો, એક જ પશુપાલક મિત્રની બંને ભેંસ વેચવાની છે અને બંને એક જ પશુપાલક મિત્રની છે. મિત્રો, સૌપ્રથમ વાત કરીએ તો આ બંને જ ભેંસ એક જ પશુપાલક મિત્રની છે. કન્ડિશનમાં ખૂબ જ સારી, દેખાવે શાંત સ્વભાવની છે. કોઈ પણ ભાઈને પસંદ આવતી હોય તો પશુપાલક મિત્રે આપણને વધારે પડતી કાંઈ માહિતી આપી નથી, પરંતુ પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પાંચમા નંબરનું કોષ્ટક છે, એ કોષ્ટકની અંદર આ બંને ભેંસોના માલિકનો મોબાઈલ નંબર આપી દીધેલ છે. તો કોઈ પણ ભાઈને આ ભેંસો પસંદ આવતી હોય અને લેવા ઈચ્છતા હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પાંચમા નંબરના કોષ્ટકની અંદર આ ભેંસોના માલિકનો મોબાઈલ નંબર આપી દીધેલ હોય તો ત્યાં જઈને સંપર્ક કરી લેવો. પશુપાલક મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો.